નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે પેશાબમાં ફીણ કેમ આવે છે, શું આ ડાયાબિટીસની નિશાની છે? તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો ખાસ મહત્વપૂર્ણ હેલ્થને લગતો સ્ટોરી વિડીયો. જો પેશાબ કરતી વખતે તમારા પેશાબમાં ફીણ આવતું હોય તો શું તે સામાન્ય છે કે કોઈ રોગનું લક્ષણ છે? જો તમે ખૂબ દબાણ સાથે પેશાબ કરી રહ્યા છો અને તે ફીણ બનાવે છે જે થોડીક સેકન્ડમાં અદૃશ્ય થઈ જાય છે, તો તે ચિંતાનું કારણ નથી. જોકે જો તમે સામાન્ય રીતે પેશાબ કર્યો હોય અને ફીણ બની રહ્યું હોય જેને અદૃશ્ય થવામાં સમય લાગે છે, તો તે એક સંકેત છે કે તમારા શરીરમાં કંઈક ખોટું છે. પરંતુ શું તે ડાયાબિટીસ પણ હોઈ શકે છે? ચાલો શોધી કાઢીએ. ક્યારેક જ્યારે તમે પેશાબ કરો છો ત્યારે ટોયલેટ સીટની સપાટી પર લગભગ અથવા સંપૂર્ણપણે ફીણ દેખાઈ શકે છે. પરંતુ જો આવું નિયમિતપણે થાય છે તો તમારે બધો ફીણ દૂર કરવા માટે એક કરતાં વધુ વાર ફ્લશ કરવું પડે છે અથવા ફીણ ખૂબ જ ફીણવાળું અને સફેદ દેખાય છે, તો તમારે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. પેશાબમાં ફીણ આવવાનો મતલબ શું છે? જો તમને નિયમિતપણે ફીણવાળું પેશાબ આવે છે અથવા સમય જતાં તમારા પેશાબમાં ફીણ જેવું બને છે, તો તે પેશાબમાં પ્રોટીનનું પ્રમાણ વધુ હોવાનો સંકેત હોઈ શકે છે. પ્રોટીન્યુરિયા, પેશાબમાં પ્રોટીનનું પ્રમાણ વધુ હોવાનો સંકેત પણ કિડનીને સીધી અસર કરતી બીમારીઓનો સંકેત હોઈ શકે છે, જેમ કે ડાયાબિટીસ અથવા લ્યુપસ. તે ક્રોનિક કિડની ડિસીઝની પણ નિશાની હોઈ શકે છે.
શું પેશાબમાં ફીણ આવવું મતલબ ડાયાબિટીસ થઈ ગયો કહેવાય? ફીણવાળો પેશાબ ક્યારેક ડાયાબિટીસ સંબંધિત કિડની રોગનું લક્ષણ હોઈ શકે છે. જો તમારા બ્લડ શુગરનું સ્તર વારંવાર અથવા લાંબા સમય સુધી ખૂબ ઊંચું રહે છે, તો તે તમારી કિડનીના ભાગોને નુકસાન પહોંચાડી શકે છે અને લોહીમાંથી ગ્લુકોઝ અને પ્રોટીન ફિલ્ટર કરવાની તેમની ક્ષમતાને અસર કરી શકે છે. આ ફીણવાળો પેશાબનું કારણ બની શકે છે. જો તમારા પેશાબમાં લાંબા સમય સુધી ફીણવાળો રહે છે, તો એક કારણ એ છે કે તમારા બ્લડ શુગરનું સ્તર લાંબા સમયથી ઊંચું છે અને તેને નિયંત્રિત કરવાની જરૂર છે. કેટલાક કિસ્સાઓમાં ફીણ ડિહાઇડ્રેશનને કારણે છે. આ સ્થિતિમાં તમારે દિવસમાં ઓછામાં ઓછું 7થી 8 ગ્લાસ પાણી પીવાનું શરૂ કરવું જોઈએ. જો તમને સતત ફીણ આવતું રહે તો શું કરવું? આ સ્થિતિમાં પહેલાં તમારા ખાંડના સ્તર અને પેશાબની તપાસ કરાવો અને પછી ડૉક્ટરની સલાહ લો. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.